નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે યુજીવીસીએલમાં ફરજ બજાવતા પટેલ રાકેશભાઈ ડાયાભાઈ, જેઓ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટનો હોદ્દો ધરાવે છે અને છેલ્લા પંદર વર્ષથી ફરજ બજાવે છે, ત્યારે ગઈકાલે તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ ફિલ્ડમાં ફરજ બજાવતા ઉપર લાઇટ બિલના માગણાના રૂપિયા ગ્રાહકો પાસેથી લેવા નીકળેલ હતા અને તે વખતે યુજીવીસીએલના deputy engineer R S Chauhan દ્વારા મૌખિક જણાવવામાં આવેલ હતું કે જેમનું લાંબા સમયથી લાઇટ બિલ બાકી હોય તેમના પૈસા સ્થળ ઉપર વસૂલવા અથવા તો તેમનું લાઇટ કનેક્શન કટ કરવું. તે વખતે આ કર્મચારી પાસે એક લેડીઝ કર્મચારી પણ સાથે હતા, ત્યારે આ કસ્ટમર બારોટ ભવ્યકુમાર ભરતભાઈ દ્વારા આ કર્મચારીને બીભત્સ ગાળો બોલી મારી કાઢવાની ધમકી આપી હતી. ત્યારબાદ બારોટ ભવ્યકુમાર ભરતભાઈએ પોતે ઓછું હતું તે યુજીવીસીએલની ઓફિસમાં જઈ માલ સામાન નુકસાન કરી અને અભદ્ર ભાષા બોલી અને ત્યાં બધા કર્મચારીઓ સમક્ષ આ કર્મચારીને ફરીથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના અંગે નાયબ અધિકારી દ્વારા યુજીવીસીએલના લેટર પેડ ઉપર લેખિત બાયડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે.
મારું નામ પટેલ રાકેશભાઈ ડાયાભાઈ. હું બાયડ યુજીવીસીએલમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. મારા ઓફિસથી મને અગિયાર તારીખે ટીસી ઓર્ડર કાઢી સાહેબે આપેલ, જેના બિલ બાકી હોય એના પૈસા લાવવાના, ના આપો તો એના કનેક્શન કાપવાના એવું કહેવામાં આવેલ, સૂચના આપવામાં આવેલ. તેથી અમે નવ વાગ્યા પછી ફિલ્ડમાં નીકળ્યા. પછી બારોટ ભવ્યકુમાર ભરતભાઈ એમની દુકાને પહોંચ્યા. અમે એમને બિલ ભરવા માટે કહેલ કે સાત હજાર ત્રણસો રૂપિયા એમનું બિલ બાકી હતું આખા વર્ષનું. એમણે બિલ ભરવાનું ના પાડેલ, જેથી અમે કનેક્શન કાપેલ. ત્યારબાદ એ ભાઈએ અમારી જોડે માથાકૂટ કરી, ગાળો બોલી, મારવાની ધમકી આપી. ત્યાર પછી ઓફિસે આવીને પણ મારવાની ધમકી ધમકી આપી. અમારી જોડે બેન હતા, તેમની પરવા કર્યા વગર એમણે બીભત્સ ગાળો બોલી અને મારવાની ધમકી આપેલ છે. તો આ કાર્યવાહી પછી અમે ઓફિસ સ્ટાફ ભેગા થઈ સાહેબને વાત કરી. સાહેબે પોલીસ ફરિયાદ પણ કરાવી છે. હવે આગળ એના મને કંઈ થાય, હું બાયડમાં હજી મારા દસ વર્ષ બીજી નોકરીના બાકી છે, મને બાયડમાં કંઈ થાય તો આ ભાઈની જવાબદારી રહેશે.